અમદાવાદ વચ્ચે થશે ફ્લાઇટ શરૂ. જી હા, એકત્રીસ માર્ચથી રાજકોટ અમદાવાદ ફ્લાઇટ શરૂ થશે. ઇન્ડિગો ફ્લાઇટે મુસાફરોનું બુકિંગ પણ શરૂ કર્યું છે. અઠવાડિયામાં છ દિવસ સુધી ઉડાન ભરશે ફ્લાઇટ. રાજકોટથી અમદાવાદ જવા માટે ત્રણ હજાર એકસો સાહીઠ રૂપિયા ચૂકવવા પડશે. રાજકોટ એરપોર્ટ પરથી ત્રણને પચાસ મિનિટ પર ફ્લાઇટ ટેક ઓફ થશે. અમદાવાદથી બે ને પાંત્રીસ કલાકે ફ્લાઇટ રવાના થશે. દિવેશ જોડાયા છે ફોન લાઈન પર. દિવેશ, હવે આવનારા હવે જે સમય છે એકત્રીસ માર્ચની આસપાસ તો કે જ્યારે રાજકોટ અમદાવાદ વચ્ચેની ફ્લાઇટ પણ શરૂ થવાની છે, કઈ રીતે સમય રહેશે ફ્લાઇટનો, સાથે કેટલો પ્રાઇસ રહેશે તે પણ જાણીશું.
ચોક્કસ ત્યાંથી જો વાત કરવામાં આવે તો રાજકોટ અમદાવાદ વચ્ચે ફ્લાઇટ દોડાવવાનું જે આયોજન છે તે કરવામાં આવ્યું છે. એકત્રીસ માર્ચથી રાજકોટ અને અમદાવાદ વચ્ચેની ફ્લાઇટ છે તે ઉડાન ભરશે. ઇન્ડિગો છે તે પોતાની ફ્લાઇટ છે તે શરૂ કરશે અને ફ્લાઇટનું બુકિંગ પણ શરૂ થઈ ગયું છે. ફ્લાઇટનું જે ભાડું છે તે એકત્રીસો સાઠ રૂપિયાની આસપાસ છે તે રાખવામાં આવ્યું છે. આ જે ફ્લાઇટ છે તે અઠવાડિયામાં છ વખત ઉડાન ભરશે. આ ફ્લાઇટ છે તે રાજકોટ એરપોર્ટથી બપોરે ત્રણ વાગ્યે પચાસ મિનિટે ઉપડશે અને જે અમદાવાદ એરપોર્ટ છે ત્યાં ચાર વાગ્યે ચાલીસ મિનિટે પહોંચશે. તેવી જ રીતે અમદાવાદ એરપોર્ટથી આ ફ્લાઇટ છે તે બે ને પાંત્રીસ કલાકે બપોરના ઉપડશે અને જે રાજકોટ એરપોર્ટ છે ત્યાં ત્રણ ને પચીસ કલાકે પહોંચશે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો રાજકોટ અમદાવાદ વચ્ચે જે બિઝનેસમેન છે તેને અવારનવાર કામ કામ માટે જવું પડતું હોય છે, ત્યારે હાઈવે મારફત જવામાં તેને પાંચ થી છ કલાક જેટલો સમય લાગતો હોય છે. ત્યારે આ ફ્લાઇટ શરૂ થતા અંદાજે તે પચાસ મિનિટમાં અમદાવાદ પહોંચી જશે અને જ્યારે સૌરાષ્ટ્રવાસીઓ છે કે જેને અમદાવાદ અને મુંબઈ એરપોર્ટથી આંતરરાષ્ટ્રીય કક્ષાની ફ્લાઇટ પકડવી હોય છે તેના માટે પણ આ ફ્લાઇટ છે તે આશીર્વાદ સમાન બનશે. ખ્યાતિ.
જી, આભાર આપનો માહિતી બદલ. આ સાથે રોકાઈશું એક બ્રેક માટે.